નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થવાના કારણે ભારેથી અતિભારે અને ક્યાંક અતિથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ઓગસ્ટના અંત સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં કેટલાક ભાગો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે. ભરૂચ અને સુરતમાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ દિવસ માટે સૌરાષ્ટ્ર સિવાય બાકીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જન્માષ્ટમીના દિવસે આજે રાજ્યમાં ભરૂચ અને વડોદરામાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે રેડ એલર્ટ અપાયું છે. આ સિવાય સૌરાષ્ટ્રના બાકીના ભાગો માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે. બે, આઠ અને ઓગણત્રીસમી ઓગસ્ટે તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલ સહિત અન્ય હવામાન નિષ્ણાતો દ્વારા પણ જન્માષ્ટમી અને તે અઠવાડિયાના દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે.